હેલો મિત્રો, માત્ર 8499 ના ફોનમાં 7000ની સાયકલ તદ્દન ફ્રી અને એમાં પણ બજાજ ફાઇનાન્સમાં 1625 ના હપ્તાથી મળી જશે. 10,999 ના ફોનમાં 5G મળી જશે તમને અને એમાં બી સાયકલ તદ્દન ફ્રી છે. 74,900 વાળી કિંમતનો આઈફોન 16 માત્ર તમને 3120 ના હપ્તે મળી જશે અને એમાં પણ સાયકલની ગિફ્ટ તો ખરી જ.
આ ઓફર ચાલી રહી છે દહેગામમાં આવેલ ફોન વર્લ્ડમાં, તો આવી જજો અને આ વિડીયો તમારા મોબાઈલ પ્રિય મિત્રોને શેર પણ કરી દેજો. આ ત્રણ મોડલ સિવાય તમને Reno 14, Vivo V60, Samsung A36, iPhone 16, Realme 15, Samsung Fold 7 અને સેમસંગ S25 mobile પર તમને 7000ના કિંમતની સાયકલ એકદમ ફ્રી આપી દેવામાં આવશે. આ ઓફર મોબાઈલમાં છે તેવું નથી. જો તમે 11,000નું 32 ઇંચનું ટીવી લેશો તો પણ સાયકલ ફ્રી મળી રહેવાની છે. અમારી ત્યાં દરેક કંપનીના મોબાઈલના લાઈવ ડેમો પણ જોવા મળી જશે. પૈસા ના હોય તો પણ ચિંતા છોડી દેજો, કારણ કે અહીંયા તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં 0% વ્યાજે ઈએમઆઈ થઈ જશે. તેની સાથે એસેસરીઝમાં 899ની ખરીદીથી ગિફ્ટ મળી જશે. જોઈ લો કેવી રીતે મળશે, જોઈ લો.
ખરીદો કોઈ પણ સ્માર્ટફોન, તેની સાથે નેકબેન્ડ, પાણીની બોટલ, સ્માર્ટ વોચ, લેડીઝ વોચ, પ્લાસ્ટિકના કન્ટેનર સેટ, પાણીનો જગ અને બોટના બડ્સ તો ફ્રી જ છે. તો પધારો ફોન વર્લ્ડમાં.
તમારે પણ મોબાઈલ લેવો હોય તો આવી જ જજો. સરનામું ડિસ્પ્લે પર આપેલું જ છે.